हर समस्या की डेडलाइन headline news, बिंदास, बेधड़क।
માંજલપુર હંસ પાર્ટી પ્લોટ ખાતે ત્રણ દિવસ રક્ષાબંધન નિમિત્તે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. માંજલપુર હંસ પાર્ટી પ્લોટ ખાતે ત્રણ દિવસ રક્ષાબંધન નિમિત્તે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. એક્ઝિબિશનમાં વિવિધ વસ્તુઓ રાખવામાં આવી છે, જેમ કે રાખડી, લેડીઝ પાકીટ, કોસ્મેટિક્સ, હાથ બનાવેલી ચોકલેટો, ચણિયાચોળી તથા જન્માષ્ટમી નિમિત્તે ભગવાનના વાઘા જેવી વિવિધ વસ્તુઓ રાખવામાં આવી છે. તો માંજલપુર વિસ્તારના લોકોને એક્ઝિબિશનનો લાભ લેવા અચૂક પહોંચવું. આસ્થા ઇવેન્ટ ગ્રુપ દ્વારા છેલ્લા નવ વર્ષથી વિવિધ એક્ઝિબિશન રાખવામાં આવે છે, જેના ભાગરૂપે આજે માંજલપુર હંસ પાર્ટી પ્લોટ ખાતે સુંદર એક્ઝિબિશનનું આયોજન રાખવામાં આવ્યું હતું.
અ, રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, અ, તો માંજલપુર એરિયામાં હંસ પાર્ટી પ્લોટ ઈવા મોલની સામે છે. તેમાં ત્રણ દિવસનું એક્ઝિબિશનનું આયોજન કરેલ છે, તો જેમાં વિવિધ પ્રકારના સ્ટોલ છે, જેમાં દરેક ઘરની, એટલે મીન્સ કે સ્ત્રીઓ પોતાના જાતે હાથથી બધું વસ્તુઓ બનાવીને સેલ કરે છે. તો હું દરેક સ્ત્રીને એક સંદેશો આપવા માગું છું કે કંઈક ને કંઈક કરો, આત્મનિર્ભર બનો. અને જેમાં અલગ અલગ સ્ટોલ છે, જેમાં રાખડી છે, ગિફ્ટ હેમ્પર છે, હાથથી બનાવેલી ચોકલેટ્સ છે, મીઠાઈ છે, આર્ટિફિશિયલ જ્વેલરી છે. જન્માષ્ટમી આવે છે તો કાનાજીના વસ્ત્રો છે, વિવિધ પ્રકારના સ્ટોલ છે. તો હું દરેક નાગરિકોને કહેવા માગું છું કે અચૂક મુલાકાત લો અહીંયા. ત્રણ દિવસ છે, શુક્ર, શનિ અને રવિ. મારું નામ દીપા શાહ છે. છેલ્લા નવ વર્ષથી હું વડોદરામાં અલગ અલગ વિસ્તારોમાં એક્ઝિબિશન કરું છું.